એક હજાર આઠ સ્વામી ઓમકારાનંદજીના માર્ગદર્શન અને સાનિધ્યમાં ભરૂચ જિલ્લાના Ankleshwar ના Kosmadi ગામ ખાતે આવેલ SriMangalamurthiPark સ્થિત શ્રી સાંઈ મંદિરના તેરમા Patotsava નિમિત્તે પૂજન અર્ચન, યજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ શ્રી સાંઈ મંદિરના તેરમા Patotsava નિમિત્તે રક્તદાન શિબિર પણ યોજાઈ હતી. દીપ પ્રાગટ્ય થકી રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. વહેલી સવારથી જ આયોજિત Patotsava નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન અને પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
नरेंद्र महाराज संस्थान तरफे ब्लड डोनेशन का आयोजन किया गया है। इसमें मैक्सिमम ब्लड डोनेट एकत्र करने का टारगेट रखा गया है। साईं बाबा मंदिर का आज तेरहवां Patotsava है और इस उपलक्ष्य में ये कार्यक्रम आयोजित किया गया है।